સોનામાં સોનેરી તેજી. સોનું જે ગરીબ હોય, મધ્યમ વર્ગનો હોય કે પછી લાખોની સંપત્તિનો માલિક હોય, આજે સોનામાં આવેલી સોનેરી તેજીની વાત કરવાની છે, કેમ કે આજ સોનેરી સોનાનો ભાવ પહોંચ્યો છે એક લાખને એક લાખે. કેમ વધી રહ્યા છે સોનાના ભાવ? હજુ કેટલો વધશે સોનાનો ભાવ? શું થઈ રહ્યું છે સોનામાં? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
તમને કે જાન્યુઆરી મહિનામાં આપણે ઓગણએંશી કે એંશીનો ભાવ હતો, જે એપ્રિલ મહિનામાં વીસ હજાર વધીને લાખ રૂપિયા થવા પામ્યો છે. એટલે કે ટૂંક જ ગાળાની અંદર આજે આપણને એંશીના લાખ જોવા મળી રહ્યા છે. આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય ભવિષ્યમાં, ટેરિફનું કોઈ જો કોઈ માયાજાળમાંથી કોઈ એનો ઉકેલ ન આવે તો ચોક્કસપણે ભાવ વધી એક લાખ દસ હજાર, એક લાખ વીસ હજાર અને પછી દોઢ લાખ સુધી જવાની સંભાવનાઓ રહે છે.
વર્ષ બે હજાર ચોવીસના અંતથી લઈને અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં અંદાજિત વીસ હજાર આઠસો પચાસ રૂપિયા એટલે કે છવ્વીસ પોઈન્ટ એકતાળીસ ટકાનો વધારો થયો છે. માત્ર એપ્રિલ મહિનાની જો વાત કરવામાં આવે તો એપ્રિલના વીસ દિવસમાં જ સોનું છ ટકા મોંઘું થયું છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે એક લાખની નજીક સુધી સોનાનો ભાવ પહોંચવા છતાં રોકાણકારોનો ભરોસો સોનામાં યથાવત છે. સોનાના ભાવમાં થઈ રહેલા ધરખમ ઉછાળા પાછળના કારણોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારની અનિશ્ચિતતા, અમેરિકી ડોલરની થતી પડતી, અમેરિકા ચીન ટ્રેડ વોર, સોનામાં રોકાણકારોનો રસ, આ એ તમામ પરિબળો છે જેના કારણે સોનેરી સોનામાં તેજી આવી છે. દિલ્હીના માર્કેટમાં નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠસો બોલાયો છે, જ્યારે નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર ત્રણસોએ પહોંચ્યો છે.
યુએસ દ્વારા વિવિધ દેશો પર જે ટેરિફની માયાજાળ ઊભી કરવામાં આવી છે, જેને ત્રણ મહિના માટે તેને મુલતવી કરી છે, છતાં પણ તેની અસર આપણને જોવા મળી રહી છે. તેના ભાગરૂપે તેમજ રશિયા યુક્રેનનું યુદ્ધ, બ્રિક્સ દેશો દ્વારા ડોલરની અગેન્સ્ટમાં ગોલ્ડ ઊભું કરી વિનિમય દર કરવાનો ચાલુ કરવા માટેનો એક પ્રયત્ન, જેને યુએસ દ્વારા પણ પછાડવા માટેનો પૂરો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ચાઇના દ્વારા ડોલરને અવગણીને સોનાની અંદર ભવિષ્યમાં વિનિમય કરવાનો થાય તો એના માટે ચાઇનાની સેન્ટ્રલ બેંક દ્વારા હાલમાં આ ભાવે પણ સોનાની પુષ્કળ પ્રમાણમાં ખરીદી થઈ રહી છે. આવા વૈશ્વિક પરિબળો જવાબદાર છે સોનાના ભાવને આટલે ભારતની અંદર ઉપર લઈ જવા માટે.
સોનામાં સોનેરી તેજી છે તો ચાંદીમાં પણ સતત ચમક વધી રહી છે. સોનું એક લાખની નજીક પહોંચ્યું છે. બીજી બાજુ એક કિલો ચાંદી પણ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જેવી રીતે સોના અને ચાંદીના ભાવ રેકોર્ડ તોડી રહ્યા છે તે જોઈને તો મધ્યમ વર્ગના લોકોને ચિંતા વધી છે, કેમ કે જો સોના ચાંદીના ભાવ આવી રીતે વધતા રહેશે તો ઘણા લોકો માટે સોનું કે ચાંદી ખરીદવું એક સપનું બની જશે. Bureau report, Zee media.